ઝાલોદ તાલુકાના વરોલ ટોલ નાકા પાસે માછળનાળા ડેમમાંથી એક યુવકનો તરતો મૃતદેહ જોવા મળતા સ્થાનિક રહીશો તેમજ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થાનિક તરવૈયાઓની મદદથી આ મૃતદેહને બહાર કાઢવાની તજવીજ હાથ ધરાઈ હતી. લીંબડી નજીક આવેલા માછલનાળા ડેમમાં આજરોજ અજાણ્યા શખ્સની લાશ ડેમમાં તરતી જોવા મળતા ગ્રામજનો તેમજ લીંબડી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. લાશને બહાર કાઢવા અને પોસ્ટમોર્ટમ કરવા માટે સ્થાનિક તરવૈયાઓની મદદ લીધી હતી. લાશને બહાર કાઢ્યા બાદ લીંબડી આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી, જેમાં લીંબડી પોલીસે આ મામલે અકસ્માત અંગેનો ગુનો દાખલ કર્યો છે. જ્યારે હાલ સમાચાર લખાય છે ત્યાં સુધી અજાણ્યા યુવકની ઓળખ હજી સુધી થઈ નથી. ત્યારે આજ રોજ મળી આવેલી લાશ કોની છે, કોઈકે ડેમમાં પડતું મૂકી આખું ટૂંકાવ્યું છે કે પછી કોઈકે આ વ્યક્તિને મારી પુરાવાના નાશ તરીકે મૃતદેહને ડેમમાં ફેંકી દીધો છે. હાલ તમામ આશંકાઓની વચ્ચે સ્થાનિક પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ આરંભ કરી દેવાયો છે. ત્યારે આ અજાણ્યા મૃતદેહની ઓળખ છતી થયા બાદ સમગ્ર મામલાનો ભેદ ઉકેલાશે તેવી હાલ આશાઓ સેવાઈ રહી છે.